ભવિષ્ય પુરાણમાં વૈશાખી પૂનમને અત્યંત પવિત્ર અને ફળદાયી માનવામાં આવી છે, જેને પીપળ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે અને આ દિવસે બુદ્ધ પૂર્ણિમાનો ઉત્સવ પણ મનાવવામાં આવે છે. જગતને અહિંસા અને શાંતિનો સંદેશ આપનાર ભગવાન બુદ્ધનો જન્મ પણ વૈશાખી પૂનમના દિવસે થયો હતો. વૈશાખી પૂનમના દિવસે ઘરમાં ભગવાન સત્યનારાયણની કથા કરવાથી માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ દિવસે પવિત્ર જળમાં સ્નાન, સંધ્યા અને દાન વ્રતની સાથે સાથે પીપળાના વૃક્ષનું પૂજન કરવાથી, પીપળાના વૃક્ષને જળ અર્પણ કરવાથી શુભ મનોકામના પૂર્ણ થાય છે. પૂનમની રાત્રે ચંદ્રમા પોતાની સોળે કળાઓથી ભરપૂર હોય છે, એટલે આ દિવસે દૂધમાં સાકર મેળવીને ચંદ્ર દેવતાને અર્ઘ આપવાથી બધા જ પ્રકારના દોષનું નિવારણ થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. વૈશાખી પૂનમના દિવસે અન્ન, જળ, દૂધ, ફળ, ચોખા, બૂટ, ચંપલ અને છત્રીનું દાન કરવાથી અક્ષય પુણ્ય પ્રાપ્ત થાય છે. સાધુ, સંન્યાસી, મહાત્મા, બ્રાહ્મણ અને અતિથિ અભ્યાગતો, ગરીબોને ભોજન કરાવવું અને જીવન જરૂરી વસ્તુઓનું દાન કરવું અને માતા પિતા અને પોતાના સગા વહાલા આશ્રિતોને પ્રસન્ન કરવા. એમ કહેવાય છે કે જળથી ભરેલો કળશ મંદિરમાં દાન કરવાથી તીર્થોના દર્શન બરાબર પુણ્ય પ્રાપ્ત થાય છે. રસ્તે જતા આવતા રાહદારીઓ માટે ઠંડા પાણીની વ્યવસ્થા કરવી. આ દિવસે પક્ષીઓ માટે પાણીના પરબ બાંધવાથી પિતૃદોષ, વાસ્તુદોષ નષ્ટ થાય છે અને જીવનમાંથી કલહ, કંકાસ દૂર થાય છે. આ દિવસે ઘટાદાર વૃક્ષો જેવા કે આંબો, પીપળો, વડ, લીમડો વાવવાથી જીવનમાંથી કષ્ટો દૂર થાય છે. વૈશાખ માસની પૂનમના દિવસે સવારે વહેલા જાગી સ્નાન સંધ્યા કરી મન, વચન અને કર્મથી પવિત્ર થઈ ઘરના મુખ્ય દરવાજે આંબાના પાન અથવા આશોપાલવનું તોરણ બાંધવું અને સ્વસ્તિકનું ચિહ્ન બનાવવાથી ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થાય છે.